એક ઇશ્યુ આવી ગયો છે અત્યારે, ગાડીની અંદર ઓઇલ પુરાવાની એરર આવી ગઈ છે. હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. સવાર સવારમાં બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલે ફ્લોરિડાના ફોર્ટ માયર બીચથી આવ્યો ઓકાલા, ઓકાલાથી આવ્યો એટલાન્ટા જોર્જિયા, એટલાન્ટા જોર્જિયાથી નવા સ્ટેટમાં આવ્યો અલાબામા અને અત્યારે જઈ રહ્યો છું અલાબામાથી સીધો જઈ રહ્યો છું પાછો ફ્લોરિડા. ફ્લોરિડાના પેન્સાકોલા ટાઉનમાં જઈ રહ્યો છું, જ્યાં અમારા બારડોલીની નજીકમાં આવેલું છે ચીખલી ગામ, જ્યાંના અમારા તારીકભાઈ અને અમારા વિભીષાબેન છે, જે અમારા ચાહક છે અને વર્ષોથી અમારા કામને પસંદ કરે છે અને અમારા કોમેડી વિડીયો પણ બહુ જોવે છે. તો એટલે અમેરિકામાં કદાચ દુનિયાના ખૂણે કે અમેરિકાના છેડે જવું હશે તો પણ હું ત્યાં પહોંચી જઈશ. લોકોનો પ્રેમ છે અને ત્યાં જાઉં છું પેન્સાકોલાની અંદર અને પાછો રિટર્ન પાછો આવીશું અલાબામાનું મોન્ટગમરી.
મંટગમરી.
મંટગમરી. પહેલા તો હકીકતની વાત કરું, જે મેઇન મેઇન સ્ટેટ છે ને એના નામ આપને ખબર હોય, તો આજે અંદરના જે હોય ને એ બધા એટલા ડેન્જર નામ હોય ને. એક મેસેચ્યુસેટ્સ ખબર ને, કે બોસ્ટન પાસે મેસેચ્યુસેટ્સ એવું સ્ટેટ છે નહીં, એવું હા, એવું સ્ટેટ.
મેસેચ્યુસેટ.
એટલે એવા અઘરા અઘરા નામ હોય છે ઘણા, આપને તો નોર્મલ નામ જ ખબર હોય. અત્યારે હું ત્યાં જાઉં છું, 2.5 કલાકનો રસ્તો છે અહીંયાથી અને પાછો રિટર્નમાં પાછો સાંજે 5-6 વાગે આવી જઈશ. તમને તમામ અપડેટો હું આપતો રહીશ. ઘણા લોકો મને કહે કે ભાઈ, તમે ટાઈમ પર વ્લોગ નથી નાખતા, તમે રોજ એક એક દિવસનો એક વ્લોગ નાખો, પણ ટ્રાવેલિંગ કેટલું છે એ જુઓ તમે, આ રસ્તો તમે જુઓ. આ ભાઈ એટલું ટ્રાવેલિંગ કરે છે, મહેશ દાદા પાછળ બેઠા બેઠા બસ ખાલી મોજ કરે છે અને હું તમને અપડેટ બધી આપતો રહું છું, એટલે તમામ અપડેટો તમને આપતો રહીશ. ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ આપણે પેન્સાકોલા બીચ લાગે ને?
આખો બીચ પર છે આ ટાઉન.
આખું ટાઉન બીચ પર છે, એટલે બીચના પણ તમને થોડાક ફૂટેજ બતાવીશ. 2 માઇલ બાકી છે, 5 મિનિટમાં આપણે પહોંચીએ છીએ. થોડો લુક આપણો મેસી છે અને મેં મારા જીવનમાં ક્યારેય મેકઅપ કર્યો નથી. ગર્લ્સનો રોલ કરું ત્યારે મેકઅપ કરું, કાં તો એક કલાકાર તરીકે આપણે ક્યારેય મેકઅપ નથી કર્યો, એટલે ચલાવી લેજો ભાઈ ગાઈસ.
મેકઅપ કરીને જાવું ક્યાં ભાઈ?
I don't like makeup.
આપણે ગાડી આપી મેકઅપ કરવો?
થાકી જઈએ, ટ્રાવેલિંગ વધારે હોય એટલે થોડું ઘણી વાર એવું લાગતું હોય કે ભાઈ અમે નાઈને આવી છો એ જોજો પાછા.
નાવાનું તો બે વાર હો દિવસમાં.
આ માણસ એટલો શોખીન છે નાવાનો, ભયંકર શોખીન, ભયંકર. એમ બાથરૂમમાં જાય પછી નીકળવાનું નામ ન લે.
લાકડી લઈને જવું પડે બહાર કાઢવાને.
કોકના શેમ્પુ હોય, શાવર જેલ હોય, કોઈના સાબુ હોય, પૂરું કરી નાખે એમ. એના જટિયાન બટિયાન બધું માથું ધોવામાં બધું. મને જીવનમાં ક્યારે એ નથી ખબર પડતી કે ઘણા દોઢ દોઢ કલાક બાથરૂમમાં રહી નાઈન આન તેન. હંમેશા બાથરૂમ ટોયલેટ એવી વસ્તુ છે ને કે ભાઈ ત્યાં 5-10 મિનિટમાં તમારે કામ પૂરું કરીને નીકળી જ જવાનું હોય, પણ અમુક જે આની જેવા હોય ને
દોઢ બે બે કલાક રહીને કરવું હું?
હા.
નાવું તો ક્લીન નાવાનું, બાકી નહીં નાવાનું.
વાહ.
બહુ બહુ ભયંકર શોખીન માણસ છે નાવામાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ, ઘર આવી ગયું છે એમનું. તોરણ કોઈની ઘરે જુઓ ને એટલે સમજી જવાનું કે ગુજરાતી જ છે હો બોસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અરે અરે ભાઈ, મજામાં? જય માતાજી. અરે જય માતાજી, મજામાં?
મામા ઘરે આવ્યા, બહુ જ
અરે અરે, તમે ખુશ છો ને?
બહુ જ happy.
Thank you, thank you. હું બારડોલીનો છું ને આ ચીખલીના છે, બરાબર? વંકાલ ગામ છે. અરે અરે અરે, જય માતાજી.
માતાજી.
મજામાં? આ તો કુદરતની બક્ષિસ જ કહેવાય કે અમેરિકામાં જંગલ જ એટલું મોટું છે, ગ્રીનરી એટલી વધારે છે. એટલે મેં જ્યાં સુધી નોટિસ કર્યું ત્યાં સુધી અમેરિકામાં સમૃદ્ધિ નો ડાઉટ છે, પણ ક્યાંક ને ક્યાંક એકલપણું તો છે. અમારા તો વિડીયો જોયો, અમારા કોમેડી વિડીયો બહુ જોવો છો, રાઈટ?
બરાબર બરાબર.
બધા વિડીયો જોવો બરાબર.
જ્યારે તમે ઘરમાં બનાવ બિઝી હોય તમારે, ત્યારે અમને ખબર કે કોમેડી વિડીયો આ ટાઈમે નહીં આવે, કારણ કે તમે બિઝી હોય.
મેડમ 7 વાગે આવે ને એમનો હસબન્ડ 10 વાગે આવે ને પછી બંને મળીને અમારા વિડીયો જોવે.
તમને કે અમે મળ્યા ને બહુ ખુશી થઈ.
બસ બસ, રાજી રહેજો અને મસ્ત રહો.
અમારે વગેરે મહેમાન આવ્યા, પ્રભુ તરીકે આવ્યા.
અરે અરે અરે, બસ
અમે તો તમને પ્રભુ જ મેં બહુ કાયમ યાદ કરું તમને. જ્યારે બી સિરિયલ આવે ને કોઈનું ઘર બનતું હોય ને ત્યારે તમને યાદ કરું કે કામ તો તમારું બહુ ફાઇન, સ્વભાવ, નેચર
બસ બસ, અરે બસ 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 બસ, તમે રાજી છો ને?
બહુ રાજી.
બસ મસ્ત રહેવાનું હો ને. ચાલો માજી, તબિયતનું ધ્યાન રાખજો. ચાલો, જય માતાજી, જય માતા, જય માતાજી.
જય માતા.
ચાલો, જય માતાજી. ભાઈ સીધા આપણે નીકળીએ છીએ રિટર્ન. હવે રસ્તામાં આપણે ગેસ પુરાવશું અને નીકળીએ છીએ સીધા પાછા માઉન્ટ ગેમરી, બરાબર ને?
મોન્ટગમરી.
મોન્ટગમરી, નામ બહુ અઘરા છે. ચાલો, જય માતાજી. એક ઇશ્યુ આવી ગયો છે અત્યારે, ગાડીની અંદર ઓઇલ પુરાવાની એરર આવી ગઈ છે. 2-3 જગ્યા પર ગયા અમે, હવે ત્રીજી જગ્યા પર જઈએ છે કે ત્યાં અમને ઓઇલ મળે છે કે નહીં. અમારે તમારી ગાડીની અંદર ઓઇલ પુરાવવું હોય તો તમારે બકાયદા અપોઇન્ટમેન્ટ લેવી પડે છે ને પછી તમને અપોઇન્ટમેન્ટ મળે છે, પછી તમને કોઈ ઓઇલ નાખીને આપે છે. ફટાફટ આપણે પહેલાં ઓઇલ પુરાવી લઈએ, નકર પાછું ગાડીનું એન્જિન ચોંટી ગયું ક્યાં જવું હે. હા, ફેમસ છે 10 મિનિટ ઓઇલ ચેન્જ.
ડાયરેક્ટ અંદર જ બોલાવે, આવી જ જાઓ.
આજે આવી ગયા.
Change the oil?
Yeah.
Okay.
Yeah, hello ભાઈ, અમેરિકામાં જેટલા પણ ઓઇલ ચેન્જ, આ તમે બેકગ્રાઉન્ડમાં જોશો.
You guys be careful walking around, okay? Because you can't be walking around this area.
Okay okay okay, thank you so much sir. કે જોયું કેટલું ધ્યાન રાખે. You are so caring, thank you so much. એટલે અહીંયા અમેરિકામાં 10 મિનિટમાં 5 મિનિટમાં એ બધી એવા શોપ હોય એમ ને, અને એક અહીંયા 5 મિનિટ વાળું હતું નતું. ઓઇલ ચેન્જની ભાઈ પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. અમેરિકા એવો દેશ છે કે જ્યાં તમને બધી જ ફેસિલિટી મળી રહેશે. ઓઇલ ચેન્જ કરવા માટે પણ ઘણી જગ્યા એવી હોય છે જ્યાં તમારે અપોઇન્ટમેન્ટ બુક કરાવવાની હોય છે. અમુક જગ્યા એવી હોય છે જ્યાં તમે આસાનીથી 5 મિનિટમાં 10 મિનિટમાં ઓઇલ પૂરી શકો છો. જેમાં કે આ એક જગ્યા છે 10 મિનિટ ઓઇલ ચેન્જ નામની, જ્યાં તમે 10 મિનિટમાં ઓઇલ ચેન્જ કરાવી શકો છો. ભાઈ આપણા ઇન્ડિયામાં ઓઇલના ડબ્બા હોય છે, અહીંયા આવી નોઝલ હોય છે જે પકડીને પૂરવામાં આવે છે ઓઇલ. ભાઈ ઓઇલ ઓલમોસ્ટ ડન થઈ ગયું છે. થઈ ગયું ને? ચાલો ભાઈ આપણે જઈએ છીએ તારીકભાઈની ગાડીમાં. સાહેબ તમે આગળ બે, હું દાદા પાછળ બેસીએ. ના ના બેહો આગળ, વાંધો નહીં. હું ને દાદા બેસી ગયા છીએ તારીકભાઈની ગાડીમાં. ક્યાં ગયો તરુણ?
સખત ગરમી છે, સખત ગરમી. રોંગ ટાઈમે આપણે આવી ગયા છીએ, પણ આપણી પાસે ટાઈમ નથી એટલે જોઈ તો લેવો જ પડશે. બીચ છે પેન્સાકોલા બીચ, જબરજસ્ત બીચ છે અમેરિકામાં. આમ તો ઓલમોસ્ટ બધા બીચ બહુ સરસ છે. તરુણ એમ કે ભાઈ બીચ પર આવવું હોય ને તો ઊંઘવું હોય ને નાહવું હોય તો જ આવવાનું. ભાઈ જાતો હાલતો.
નહીં, મારે નથી નાવું.
ભાઈ જે જે લોકો અમેરિકા આવવાનું વિચારે છે, ઇન્ડિયાથી અમેરિકા આવો છો ને ઘણા લોકોના મનમાં એવા પ્રશ્ન હોય કે ભાઈ આપને ઇંગ્લિશ આવડશે કે નહીં, લોકો આપણી મજાક ઉડાડશે, તો જરા પણ ચિંતા કરો માં. અમેરિકામાં કે વર્લ્ડની કોઈ પણ કન્ટ્રીમાં આવો, આ ગોરાઓ અને આ જે બ્લેક લોકો છે ક્યારેય તમારા કોઈ પણ ઇંગ્લિશ પર હસતા નથી. ગમે એવું તૂટેલું ફૂટેલું બેકાર ઇંગ્લિશ બોલો તોય આ લોકો ક્યારેય તમારા પર હસશે નહીં. ઇવન આપણાવાળા ક્યારેક હસી લે છે, પણ આ લોકો ક્યારેય હસતા નથી. એટલે ચિંતા જરાય કરતા નહીં, બસ આવી જાઓ વિદેશની કન્ટ્રીમાં. બાકી મેં જનરલી જોયું છે કે આ ગોરાઓ અને આ જે બ્લેક લોકો છે ક્યારેય તમારા ઇંગ્લિશ પર હસતા નથી, એટલે ચિંતા કરતા નહીં. ઘણા લોકો મને સવાલ પૂછે કે ભાઈ ઇંગ્લિશ ન આવડતું હોય તો શું કરવું આ તે. હા, બેઝિક ઇંગ્લિશ કરીને આવો તો વધારે સારું, પણ ન આવડતું હોય તો ચિંતા કરવાની જરાય જરૂર નથી, કોઈ તમારા પર હસશે નહીં, બસ આવી જાઓ. આ છે લાઈફ. જેટલા લોકો બેકગ્રાઉન્ડમાં તમે જુઓ જિંદગીની મજા લઈ રહ્યા છે. ઘણા લોકો એવું કહે કે ભાઈ અહીંયાના લોકો ગોરાઓ છે, કાળાઓ છે, બધા લોકો સોમથી ફ્રાઈડે ખૂબ કામ કરે ને સેટરડે સન્ડે પૈસા બધું બધું મોજ શોખમાં ઉડાડી દે, પણ આ લોકો જિંદગી અસલી માયનામાં જીવે છે. આપણે એના જેવું નથી થવાનું, પણ 30થી 40% તો આમના જેવું થવું જોઈએ. કેવી રીતના કે ભાઈ આપણે આપણા માટે તો પૈસા વાપરવા જોઈએ. પેન્સાકોલા બીચની રેતી કંઈ અલગ જ છે, તમે જોશો. આ શું છે? આ મીઠા જેવી રેતી લાગે. હા, બીચથી સીધા આવી ગયા સ્ટોરમાં. મજામાં? ક્યાંના છો? આણંદ?
આણંદ પ્રોપર.
આણંદ, આણંદના છો. હા, એને બહુ આવું બધું બહુ ગમે એને. આજે હેરકટ કરાવી, કેટલી ખરાબ લાગે કેજો બધા.
સારી લાગે.
મંટગમરી જે છે અહીંયાથી સીધા ગેસ પૂરી લીધો છે. હવે સીધા આપણે અહીંયાથી જશું પાછા મંટગમરી. અમે અમારા તારીકભાઈ છે એમના સ્ટોર પર આવ્યા હતા. બે બોતલ લઈ લો, બે બોતલ લીધી. અમેરિકાની અંદર આવી અને એક નારિયેળ પાણી, કોકોનટ વોટર અને બીજા બે ચાર આ બધા સોફ્ટ ડ્રિંક પી પી.
ટાઈમ ને
હા, હવે નથી પીવાનું મન થતું. પહેલાં આવ્યો ત્યારે બહુ પીવાનું મન થતું. અમેરિકામાં જ્યારે આવ્યો ને ત્યારે બહુ પીવાનું મન થતું.
સેવ ખાવી દો ને.
અને આ સ્પેશિયલી સિંગ, આમાં મોસ્ટલી કેવું મહેશ દાદાને અને તરુણને આ સિંગ બહુ ગમે ને આમ તો વાંદરાઓને સિંગ બહુ ગમે, ખબર ને? અરે હકીકતમાં વાંદરાને બહુ ગમે સિંગ, તરુણ.
મેં હનુમાન દાદાના માણસ.
તો this is સિંગ. અમેરિકામાં તમે ફરતા હો, તમને જ્યારે કંઈ જ ન મળે ત્યારે આ ઓલવેઝ ખાવાનું સિંગ. હા, એ છે વાંદરો. ઓકે, હા, તમે સ્લસી ગયો છો, આ લસ્સી સમજો.
એ લસ્સી સમજે.
<laughs> મને આજે જાણવા મળ્યું એને સ્લસી કહેવાય. આ સ્લસી કહેવાય, લચ્છીની બેન.
અરે, બહુ સરસ છે તરુણ. This is lassi. ભાઈ હો, જય માતાજી. ચાલો, ધ્યાન રાખજો. જય માતાજી. જય માં, મળીએ.
Okay, bye.
હા, બહુ સરસ હતો. ફ્લપસી, ફ્લસી કે શું હતું? લસી નહીં, શું હતું કંઈ ખબર નહીં.
સ્લફી.
સ્લફી.
સ્લસી.
આજનો દિવસ પૂરો અને અત્યાર સુધીમાં અમેરિકાની જર્નીમાં 7653 માઇલ અમે સફર કરી ચૂક્યા છે, એટલે કે ઓલમોસ્ટ ઇન્ડિયન કિલોમીટરમાં થાય બાર હજાર ને 12,244, 12,244 કિલોમીટર અત્યાર સુધી આપણે સફર તય કરી છે અમેરિકાની.
244.
હજી અમેરિકાના ઘણા સ્ટેટમાં જવાનું બાકી છે. આજ માટે આટલું છે. બહુ જ થાકી ગયા છે. આજે આપણે અલાબામામાં રહીશું અને અલાબામામાંથી કાલે આપણે જઈશું સવાના. તો મળીએ છીએ આપણે સવાના. આજ માટે આટલું છે. તમામ લોકોને ફરી પાછો કહું છું કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ છીએ સવાનામાં. હાલો, હવે થાકી ગયા છું. હવે ભાઈ કેપેસિટી નથી રહી. હવે હુઈ જઈ છે. જય માતાજી.